Visnagar તાલુકાના કડા ગામમાં આવેલ શ્રી વીરેશ્વર મહાદેવના મંદિરના હોલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના લખપતિ દીદી અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જનકબા જસવંતસિંહ ચાવડા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદજી ઠાકોર, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અરવિંદભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી સુચિબેન પટેલ, મદદનીશ તાલુકા અધિકારી શ્રી રોહિતભાઈ રાવલ, તાલુકા પંચાયત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી વિષ્ણુભાઈ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી મહેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રી સુમિત્રાબેન પટેલ, કડાના પૂર્વ સરપંચ શ્રી જસવંતસિંહ ચાવડા, ગ્રામ પંચાયતના તલાટી શ્રી પ્રદીપભાઈ રાવત અને વહીવટદાર શ્રી સહિત તાલુકા પંચાયતના કર્મચારીઓ, NRLM staff હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં 180 જેટલી સખી મંડળની બહેનો અને પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પરિવારને આર્થિક સહયોગ કરતી બહેનો માટે વિવિધ યોજનાઓ જાહેર કરતા હોય છે, ત્યારે આજે લખપતિ દીદી અંતર્ગત સ્વસહાય જૂથને રિવોલ્વિંગ ફંડ, સ્ટાર્ટઅપ ફંડ જેવી મંજૂરી પત્રો અને બહેનોને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે વિસનગર મિશન મંગલમના ટીએલએમ જયશ્રીબેન રાવલ સહિતના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન તાલુકા વિકાસ અધિકારી સુચિબેન પટેલ અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી રોહિતભાઈ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.